ગોપીઓના જે છે ને અલગ અલગ પ્રકારે કુલ 5 ગીતો છે ભાગવતની અંદર. વેણુ ગીત, પ્રણય ગીત, ગોપી ગીત, યુગલ ગીત અને ભ્રમર ગીત. આ પાંચે એટલે રાસને પણ પંચાધ્યાયી છે, રાસના પણ અધ્યાય 5 છે. અને આપણું જે શરીર છે, શરીરની અંદર આપણું જે શરીર ચાલે છે એ 5 વાયુથી મુખ્ય પ્રધાન, જે મેં તમને સમજાયા હતા, પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન. જે આ 5 તત્વોનું આ જે પૂતળું બનેલું છે કે 5 આ જે વાયુ છે એનાથી જ આપણું આ શરીર ચાલે છે. તો એવી રીતે જે શ્રીમદ ભાગવત ના 12 સ્કંદ છે, 12 સ્કંદની અંદર જે મહારાસ છે એ પંચાધ્યાયી છે. 5 અધ્યાયની અંદર મહારાસ આવેલો છે. અને પાંચે અધ્યાય એટલે જે દસમ સ્કંદ છે એ ભાગવતજીનું હૃદય છે. અને દસમ સ્કંદની અંદર પણ જે મહારાસ છે એ તો પ્રાણ છે સાક્ષાત. એટલે બધી જે ગોપીઓ છે એ પરમાત્મા આગળ પ્રણય ગીત ગાય છે અને ભગવાનને પ્રસન્ન કરે છે અને ભગવાનને કહે છે કે અમે અહીંયા આજે હજારો વર્ષથી તમારું યોગ, તપસ્યા અને ધ્યાન કરીએ છીએ અને એ ધ્યાનની અંદર અમે ક્યારે તમને ભગવાન, હે પરમેશ્વર, ભૂલ્યા નથી, ચૂક્યા નથી. અને આજે ગોપી તરીકે અવતાર અમને મળ્યો છે તો અમે એવું ઈચ્છીએ છીએ કે તમે અમારી સાથે મહારાસ રચાઓ અને અમે આત્મા અમારો અધૂરો છે તમારા વગર. તો આત્મા અને પરમાત્માનું મિલન કઈ રીતે થતું હોય છે? અને આત્મા અને પરમાત્મા, તમે અમે જે છીએ એ તમારા અનન્ય ભક્ત, હજારો વર્ષોથી તમારી ભક્તિ કરતા આવ્યા છીએ, તો અમને જે છે તમારામાં સમાવી લો. એટલે બધી ગોપીઓ પ્રણય ગીત ગાય છે.